દેશભરમાં 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે aravalli જિલ્લાના modasa ખાતે આવેલી જિલ્લાનું શિક્ષણ ક્ષેત્રે સૌથી મોટું કેમ્પસ એટલે modasa કેળવણી મંડળ, જ્યાં modasa કેળવણી મંડળ દ્વારા કે એન શાહ હાઈસ્કૂલના ગ્રાઉન્ડ ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં modasa કેળવણી મંડળના પ્રમુખ બિપિનભાઈ શાહના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. modasa કેળવણી મંડળમાં આવેલી સર્વોદય કે એન શાહ સ્કૂલ, કલરવ સ્કૂલ તેમજ બીકને સ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકો જોડાયા હતા.
આજે 75મો પ્રજાસત્તાક દિવસની ઉજવણી ભવ્ય રીતે modasa કેળવણી મંડળની તમામ શાળાઓની સાથે કરવામાં આવી. 75માં સ્વાતંત્ર્ય સેનાની એટલે અમૃતકાળમાંથી આપણે પસાર થઈ ગયા છીએ. આજે આ માહોલમાં વિદ્યાર્થીઓની પરેડ અને એમના જે તમામ કાર્યક્રમો અહીંયા યોજાયા એનો આનંદ અમને સૌને છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ હમણાં જ 22મી જાન્યુઆરીએ જે રામલલાનો પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો એનો આનંદ સૌના ઉમંગ સૌના હૃદયમાં છે અને એવો જ આજે આ 75મો મહોત્સવ હતો. મને કહેતા આનંદ થાય છે કે આ પ્રદેશમાં જે કાર્ય શિક્ષણનું ચાલી રહ્યું છે એમાં modasa કેળવણી મંડળનું ખૂબ મોટું યોગદાન છે. મથુરદાસ લાલજીલાલ ગાંધી આ કેળવણી મંડળના સ્થાપક હતા અને આઝાદીની ચળવળના લડવૈયા પણ હતા. એમણે આ શાળાની સ્થાપના 1919માં કરી, એટલે 105 વર્ષની એની રંગે ચંગે યાત્રા ઉજવાઈ રહી છે અને એમાં પ્રજાસત્તાક દિન એ ખૂબ મહાન રીતે ઉજવાયો એનો આનંદ છે.